સુરતના મહિધરપુરા વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે જુગારના અડ્ડા પર દરોડા પાડ્યા છે, જ્યાંથી જુગાર રમી રહેલા લોકો સહિત કુલ 39 લોકોની ધરપકડ કરવામાં આવી છે અને 2,81,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સુરત શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ અવારનવાર દરોડા પાડીને જુગારધામ અને દારૂનો જથ્થો ઝડપી પાડે છે. દરમિયાન વધુ એક વખત મહિધરપુરા પોલીસની હદમાં દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મહિધરપુરા પોલીસ મથકની હદમાં આવતા સિનેમા રોડ કૈલાસ ટોકીઝ પાસે ધમધમતા જુગારના અડ્ડા પર દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડાને પગલે જુગારના અડ્ડા પર અફરાતફરી મચી ગઈ હતી. અહીંથી હેન્ડલર વિજય નાથુભાઈ વસાવા તેમજ જુગાર રમતા 38 લોકો સહિત કુલ 39 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે 32 મોબાઈલ, એક વાહન વગેરે મળી કુલ 2,81,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે મુખ્ય આરોપી યુસુફ ગુલામખાન પઠાણ અને ઇમરાન રઉફ શેખને વોન્ટેડ જાહેર કર્યા છે. આ સમગ્ર મામલે મહિધરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડા પાડીને જુગારધામ ઝડપી પાડતા સ્થાનિક મહિધરપુરા પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી.